જય દ્વારકાધીશ મિત્રો, ગુડ ઇવનિંગ.
જય દ્વારકાધીશ, ગુડ ઇવનિંગ.
તમારું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અને આજે આવી ગઈ છે આયુષી આપના ઘરે. આજે નહીં પણ કાલે જ આવી ગઈ છે. રાંધણ છઠ હતી કાલે, તો કાલે સાંજના તેડી આવ્યો હતો. એને તેડવા ગયો ને એમાં હું પલળી ગયો હતો. અને બાલનાથે અને બાલનાથે જવામાં પણ થોડુંક મોડું થયું હતું.
હા, અને આયુ પલરી ગઈ હતી,
તો અત્યારે આપણે આવી ગયા છીએ. આજે સાતમ છે. હું તો આજે સવારથી ફોટોગ્રાફીમાં ગયો હતો એટલે અત્યારે આવ્યો છું. અને આયુષી પણ જો અત્યારે ફોન કર્યો હતો કે મારા માટે ચોકોબાર ખાધી ને? હમ ખાધી. તો ચાલો હવે આપને છે ને અત્યારે અહીંયા આવી ગયા છીએ આપની માંડવી ઉપાડવા. ઉપાડવા એટલે આપની માંડવી છે ને જો મુંડા આવી ગયા છે, એટલે જો આ બધી ઉપાડી નાખી છે અને આટલી બાકી છે.
આટલી બાકી છે.
ને હજી જો આમ પોલી બાજુ જોઈએ, હવે જો એ બાજુ વધારે મુંડા નહીં આવે આ બધી, તો આ પણ ઉપાડવી પડશે. હવે આટલી ઉપાડી લઈએ, હવે થોડીક બાકી છે એ. અને આયુષી પણ ઉપાડવા આવી ગઈ છે. કાં આયુષી?
અને આમાં અમારે શું વાવવું કોમેન્ટ કરજો,
આપને થોડોક રોપ કર્યો છે કોબીનો, જો એ બધેમાં નહીં થાય તો હવે બીજું શું વાવવું ને એ પણ હવે જોઈએ, હવે આગળ શું વાવવું.
પણ બધાયમાં તો કોબી નહીં થઈ રહી ને. તમે કોમેન્ટ કરજો દોસ્તો કે શું અત્યારે વાવવું જોઈએ, આ સિઝનમાં શું વસ્તુ થઈ શકે.
હા હા, કેમ કે માંડવી તો હવે ફેલ થઈ ગઈ છે.
તો ચાલો, હા એ તો થઈ ગયા. હવે એ અફસોસ કરવા જેવું છે નહીં, કેમ કે હવે ઉપાડી નાખી છે, તો એટલે ફાઇનલી ઉપાડી જ નાખી છે.
હમ હા, તો જો આટલી માંડવી છે આટલી ઉપાડ લઈ, પછી હવે રોપને પણ હજી દસ બાર દિવસની વાર છે, ત્યાં તો આપની માંડ આપની જગ્યા પણ ખાલી થઈ જાય ને, અને રોપ તૈયાર થઈ જાય ત્યાં તો જગ્યા પણ આપણે કમ્પ્લીટ કરી લઈએ. હવે આ માંડવી જવું જોઈએ, આમાં કેવી આછી થઈ ગઈ.
અને લગભગ બે ત્રણ છોડવા ઉપાડી એટલે ત્રીજે છોડવે મુંડો નીકળે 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 છે.
હમ મુંડો નીકળે છે. હમણાં બે બે ત્રણ વર્ષથી બધાને મુંડાનો પ્રોબ્લેમ રહે છે
પણ અમારા ખેતરમાં બહુ વધારે છે, એટલે અમારે એટલે જ
વધારે. એટલે આપને એકને જ નથી, ઘણા લોકોને પ્રોબ્લેમ જ છે.
અમારે ના કારણ
અને જો આ વરસાદ પણ આમ આમ થોડી વાર થોડી વાર ચાલુ જ રહે છે, હાથી આંકવા નથી દેતો, એટલે તો આ બધું ખડ થઈ ગયું.
ખડ ઝીણું ઝીણું છે.
હમ
અને દવા એકવાર મારી હતી ખડની, અને પછી શું કહેવાય ખડની દવાઈ મારી હતી, અને એકવાર નીંદવાની કોશિશ કરી હતી, એટલે એટલો ભાગ નીંદાણો અને આ નીંદાણો નથી.
હમ એક એ ભાગનું એમાંય પણ મુંડા તો છે પણ ઓછા છે, તો એ ભાગની માંડવી રાખશું.
હા
આ એકમાં આપણે કાઢી નાખશે.
હમ તો ચાલો હવે ઉપાડવા માંડી માંડવી.
હવે જો આ બાકી છે એટલી ઉપાડ લઈ ફટાફટ.
અમારા આયુષી બેન મંડી ગયા છે ઉપાડવા.
હમ આ આયુષી પણ આવી ગઈ છે માંડવી ઉપાડવા.
આયુષી તું રેવા દે.
ઉપાડજો આયુષી, આવડે કે નહીં? અને એનો જો આજે આપણે એક વિડીયો મૂક્યો છે આયુષીનો, શોર્ટ વીડિયો, funny video, કે મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું છે. કાંઈ આયુષી?
આયુષી તને ઇંગ્લિશ બોલતા આવડી
આવડી ગયા હશે ઇંગ્લિશ બોલતા? હમ એ તો અત્યારે કઈ છે ને માંડવી ઉપાડવામાં ઘેલી છે.
હા,
તો આપને છે ને ઓલો ઇંગ્લિશ બોલતા આવડી ગયું છે. એ funny video આપને યુટ્યુબમાં મૂક્યો છે અને એ પણ જો ના જોયો કોઈ તો જોઈ આવજો. અને આપને એવો funny video હજી પણ બીજો આવશે, ચીન ટપાક ડમ ડમ.
ડમ ડમ ચીન ટપાક ડમ.
તો ચાલો હવે આપને માંડવી ઉપાડવા માંડીએ, જલ્દી ખાલી કરી, જગ્યા ચોખ્ખી કરી અને પછી જલ્દી જ બીજું કંઈક નવું વાવેતર કરી દઈએ.
ઘણા બધા આડોશી પાડોશી બધા જે અહીંયા છે આપણા ભાગને, એ બધા એમ કે છે કે કેમ આટલી બધી ઉપાડી નાખો છો, અમારો જીવ બરે છે. પણ જીવ તો અમારો બરે છે.
જીવ તો આપને બરે કે આવડી માંડવી આવડા ભાવનું મોંઘું,
હા, કેમ, હા કેમ કાઢી નાખી, બિયારા આટલા કર્યા બધું કર્યું. પણ ગાઈસ કહેવાય છે ને કે ભગવાન જે કરતા હોય ને એ આપણા હારા માટે જોઈએ.
આટલો મોંઘો બિયારો હોય ને.
તો આ આનાથી આગળ આપણું કંઈક સારું જ લખ્યું હશે, એટલા માટે આ થઈ રહ્યું છે. તો ભગવાનના પર વિશ્વાસ રાખીને આપણે બધા કામ આગળ કરતા જઈએ, ભગવાન કરે ઠીક. તો ચાલો મંડી ઉપાડવા માંડી.
હા, એ સી જોઈ લે.
ફૂલનો ગજરો લઈને આવી અમારા આયુષબેન. હાલે તો ચાલો મંડી હવે ઉપાડવા. આ જોઈ લ્યો, એક, આ બીજો અને આ ત્રીજો.
બીજો ને ત્રીજો જોઈ લે.
હવે આટલામાંથી ત્રણ ત્રણ હોય,
આ જીવતે જીવતા ખાલી આટલામાંથી ત્રણ મુંડા નીકળે.
ત્રણ મુંડા, ત્રણ છોડવામાંથી ત્રણ મુંડા. તો હવે આમાં વિચાર કરો કે આખા માંડવીમાં કેટલા મુંડા હશે.
હા, આમાં હું રીએ
આમાં શું માંડવી રાખવી?
જોઈ લ્યો. આ છે પગ, તારા પગ પાસે મુંડો જો છે ને.
એટલે જે થતું હોય, જે થતું હોય સારું જ થતું હોય. કાંઈ છે
એક વાય એક વાય ઊંડો મલક
કેટલા હે મલક છે. માંડવી કાઢવી જ નાખવી જોઈએ ને. આટલી રહી છે. આ માંડવી થઈ જાય ને એટલે જો આ ઢગલા કાઢવા છે, પણ ઢગલા કાઢીને ત્યાં તો આ વરસાદ તરત આવી જાય, છાંટા પડી જાય એટલે ભીનું થઈ જાય, એટલે ઢગલા ને ભીનું ભીનું થઈ જાય એટલે મજા ના આવે ઉપાડવાની.
અને માથે મૂળ નાખવી જોઈએ.
ભીનું ભીનું થઈ જાય, આમ શું કે વજન વાળા થઈ જાય વધારે ઢગલા.
આમ ઉપાડવાની મજા ના આવે, ગારો ગારો લાગે,
જો અહીંયા ખોડે બધું તૂટતું જાય.
તૂટતું જ જાય ને આ ભીનું એટલે.
હમ
હવે આટલી ઉપાડી લઈ, પછી આ ઢગલા છે એ આપણે કાઢી લઈ.
ઓય એને દાટી દીધો મેં.
એ આવ્યો વરસાદ, જોઈ લ્યો.
આવ્યો આવ્યો આવ્યો, જીન ટપાક ડમ ડમ,
ચીન ટપાક ડમ ડમ.
છીંટવા
હાલો વરસાદ મારે ના બારિશ આવી છમ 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 લેકર ઉપર નીચે હમ લેસ.
ચીન ટપાક ડમ ડમ
ઓય તારા
શું થયું?
પલ રહે હે.
ઓ મારો ફોન પર રહી. હાલો બ મૂકી દે, મૂકી દે. ચીન ટપાક ડમ ડમ
ચીન ટપાક ડમ ડમ.
ચિંગ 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 ટપાક ડમ ડમ
ડમ ડમ. આ વિડીયો આયુષીનો યુટ્યુબમાં આવી ગયો છે, તો ફટાફટ યુટ્યુબમાં જઈને ચક્કર મારી આવો, જલ્દી જોઈ આવો.
તો જાઓ ઘુમરો મારો, ઘુમરો મારો. ચીન ટપાક
ચીન ટપાક ડમ ડમ
ડમ ડમ
ડમ ડમ.
ડમ ડમ. ઓરે મને લાગી ગયું ડમ ડમ થઈ ગયું.
અરે હમણાં આપણે ટંગ વાગી ગયું, ટંગ
આમ ડમ
જો
વાગ.
ડમ ડમ થઈ ગયું ને, ડમ ડમ ચીન ટપાક ડમ ડમ.
ચીન ટપાક ડમ ડમ.
ચાલો હવે ટીન ટપાક ડમ ડમ કરશી ને તો આપના આ ઢગલા છે ને એ ભેગા નહીં થાય.
હા ભાઈ, લ્યો ગાઈસ,
તો ચાલો હવે ફટાફટ ઢગલા ભેગા કરી લઈ, પછી આપને હાજે જાશું ને.
હરા ભરા ખેત દેખકર
હર હર મહાદેવ.
લીલું લીલું ખેતર જોઈને લીલું ખેતર જોઈને બહુ ખુશ થઈ થઈ રહ્યા હતા અને મુંડાએ આવીને પથારી ફેરવી દીધી.
હર હર મહાદેવ. હા હવે જો ઢગલા કરી દીધા માંડવીના,
ચીન ટપાક ડમડમ,
ટિંગ ટપાક ઢુંડમ.
ચીન ટપાક ડમ ડમ કરી દીધું મુંડાવે.
ચીન ટપાક ડમડમ.
ચાલો હવે ડમ ડમ નથી કરવું, આપને હવે જાશું માંડવીના ઢગલા કાઢવા, પછી હાજે આપને જાશું
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે નો જમાનો. ચીન ટપાક ડમ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવે. ચાલો
હાય દોસ્તો, જા બધા ગાયનો ચરો ભરે છે. જો
હે
ચાઈનો ચરો ભરી છે હો.
જો આપણી ફોડી આવે છે, એ આમ ચરો નાખવા ગઈ હતી, જાવે છે હવે.
હાય મિત્રો,
તો હવે બોલ.
હાય મિત્રો.
હાય દોસ્તો એમ કહેવાય, હાય મિત્રો ના કહેવાય.
તો ચાલો આપણે વાડીએથી એટલે કે ખેતરેથી આવી ગયા અને ફટાફટ થોડુંક મોડું થઈ ગયું એટલે ફટાફટ રેડી થઈ અને હવે જઈએ છીએ બાલનાથ મહાદેવે.
તો ચાલો મહાદેવ હર.
ચાલો ત્યાં જઈ. આપણે બાલનાથે જવાનું મોડું થતું હતું, પણ હવે ભેગા ભેગું આજ વધારે મોડું થશે,
કેમ કે આજે ઘરે કોઈ છે નહીં અને ગાય દો એક જણ ઊભવું પડે, કેમ કે અત્યારે જીવડી ને જીવાત એટલી થઈ ગઈ છે ને કે ગાય બચાડી એમાં શું કરે. તો એટલા માટે જો ગાય દોરાવીને પછી આપણે મહાદેવની આરતીમાં જાહું જેટલી થાય.
આજ થોડુંક લેટ, બીજું શું.
હમ મહાદેવ હર બધે.
ચાલો હવે ગાય દોઈ લઈને પછી મહાદેવે જાશું.
આ તો સવારથી ટાઢું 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 અને જો બસ આરતી કરીને આવી ગયા હી. એટલે દૂધપાક ઢેબરા ને ઘૂઘરી ને કુલર માતાજીની. સવારે ઉધરવા ગઈ ત્યારે યાસિક નતા, તો એને પ્રસાદ અત્યારે લેવાનો હોય. હું તો દૂધને ઢેબરા ખાઈશ અને આ ખાશે દૂધપાક ને ઢેબરા. તો ચાલો જમી લઈએ હવે અને વિડીયોને અહીંયા જ એન્ડ કરી છીએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો બધાને બાય બાય.